નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, 1 કરોડથી વધુ પેન્શન ધારકોના પેન્શન વધારાને લઈને આવ્યા ખૂબ જ મહત્ત્વના સમાચાર. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપણી ચેનલ પર નવા છો, નવા પધારો છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી ત્યારબાદ વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ત્યાં પણ જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણે આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો પેન્શન ધારક મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, કેન્દ્ર સરકારના તાજેતરમાં કર્મચારીના મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કર્યો છે અને મિત્રો, મોંઘવારી ભથ્થામાં આ વધારા પછી ડીએ 53% થઈ ગયું છે. અગાઉના માર્ચમાં મોંઘવારી ભથ્થા ડીએમાં 4% વધારો મળ્યો હતો. કેન્દ્ર અને રાજ્ય સરકારના મોંઘવારી ભથ્થામાં ડીએ તેમના કર્મચારીઓ વધતી જતી મોંઘવારી અસરથી બચાવવા માટે પ્રદાન કર્યું છે. બીજી બાજુ મોંઘવારી ભથ્થું ડીઆર જે હેતુ માટે પેન્શન આપવામાં આવે છે, જાન્યુઆરી અને જુલાઈ મોંઘવારી ભથ્થામાં બે વાર વધારો કરવામાં આવે છે. તો હાલમાં 1 કરોડથી વધુ કર્મચારી અને પેન્શનનો લાભ લઈ રહ્યા છે. ચોપાલમાં સાતમા પગાર પર અપડેટ આવી છે. મોંઘવારી ભથ્થામાં વધારા બાદ હવે કેન્દ્રીય કર્મચારી વધુ એક મહત્વની ભેટ મળવા જઈ રહી છે. આ નિર્ણય બાદ કર્મચારીના મૂળ પગારમાં નોંધપાત્ર વધારો થશે. હવે કેન્દ્ર સરકાર સરકારી કર્મચારી પેન્શનધારક માટે ખૂબ જ ખુશખબર આપશે. હવે આઠમા પગાર પંચને લઈને લોબી અંતમાં આવશે. તેમણે જણાવી દઈએ કે 1 જાન્યુઆરી 16થી સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું, જેનું લગભગ 1 કરોડથી સરકારી કર્મચારી અને પેન્શનોને મળ્યા હતા. ઘણીવાર 10 વર્ષ પછી નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. કર્મચારી પેન્શનનો અંદાજ છે કે મોદી સરકાર 1 જાન્યુઆરી 26થી દેશનું આઠમો પગાર પંચ લાગુ કરી શકે છે અને આઠમો પગાર પંચ લાગુ થયા બાદ કેન્દ્રીય કર્મચારીના મૂળ પગાર, લઘુત્તમ પેન્શન પર નોંધપાત્ર વધારો થઈ શકે છે અને ફેરફાર થઈ શકે છે કે મીડિયા રિપોર્ટ્સ અનુસાર નવા પગાર પંચ ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવનાર છે. આઠમા પગાર યોજના દર દાયકાના નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તેમણે કહ્યું કે સાતમા પગાર પંચ 31 ડિસેમ્બર 2025 સુધીનો સમાપ્ત થવું જોઈએ. કેન્દ્ર સરકાર હજુ સુધી આઠમા પગાર પંચ લઈને કોઈ જણાવ્યું નથી. 10 વર્ષમાં આ વખત નવા પગાર પંચ અમલ થશે, કેમ કે તે અંગે કર્મચારી મૂંઝવણમાં છે. જો કે છેલ્લા એક વર્ષમાં કર્મચારી યુનિયન નેતાઓ પણ સરકાર પાસે આઠમા પગાર પંચની સ્થિતિ સ્પષ્ટ કરવા માંગ કરી છે. બજેટ બાદ નાણાં સચિવ ટીવી સોમનાથ કહ્યું છે કે અમારી પાસે આઠમા પગાર પંચ માટે ઘણો સમય છે. ન્યૂનતમ પગાર પેન્શન આઠમા પગાર પંચ અને કર્મચારીઓના સંગઠનોની માગણી સંતોષવા જે કર્મચારી ખુશ થઈ જશે, જે ડિમાન્ડ ફિટમેન્ટ ફેક્ટર 1.92 કરવામાં આવે તો સરકારી કર્મચારી લઘુત્તમ પગાર 18,000 રૂપિયા વધીને 34,560 રૂપિયા થશે. આનો અર્થ એ થયો કે કેન્દ્રીય કર્મચારી લઘુત્તમ પગાર લગભગ બમણો થઈ જશે અને લઘુત્તમ પેન્શનમાં રૂપિયા 17,280 થશે. તેનાથી કર્મચારીઓને પેન્શન મોંઘવારી રાહત મળશે અને તેમની અર્થવ્યવસ્થા મજબૂત થશે. આઠમા પગાર પંચ પછી પેન્શન મેળવવાની ગણતરી. નવી પેન્શન યોજના યુપીએસ હેઠળ પેન્શનની અવધિ પહેલાં 12 મહિને સરેરાશ માસિક પગારના 25% પર નિર્ધારિત કરવામાં આવશે. 2004માં ભરતી કરાયેલા કર્મચારી 2029 સુધી કામ કરશે. જો કર્મચારી આઠમા પગાર પંચ જાન્યુઆરી 2026માં લાગુ કરવામાં આવશે તો લઘુત્તમ પગાર 34,560 રૂપિયા, મહત્તમ પગાર 4.8 લાખ રૂપિયા હશે. ત્યારબાદ મિત્રો, સરકારી કર્મચારી જાન્યુઆરી 2029 સુધીમાં પાંચ મોંઘવારી ભથ્થું મળી શકે છે. 2029 સુધીમાં દરેક રિવિઝન 4% વધારો ધારણ કરીને મોંઘવારી ભથ્થું ડીએ વધારામાં કુલ વધારો મૂળભૂત પગાર 20% જેટલો થશે. 34,560 રૂપિયાના પગાર માટે 20% ડીએ 6,912 રૂપિયા હશે. જે વ્યક્તિના 20,736 રૂપિયાના મેળવવા માટે સક્ષમ માનવાના, કારણ કે મૂળભૂત પગાર આધારે ગણવામાં આવશે અને લેવલ 1 માટે ડીએ 50%. કર્મચારીના માંગણી કરી હતી કે કર્મચારી યુનિયનના ફિટમેન્ટ ફેક્ટર 3.68 પર રાખવાની માંગ કરી હતી, જ્યારે કર્મચારીનો પગાર અન્ય ભથ્થાઓ ડીએમાં છઠ્ઠા પગાર પછી સાતમા પગાર પંચ ખસેડવામાં આવ્યો હતો, જેથી તેમના પગાર વધારો થઈ શકે છે અને આઠમો પગાર પંચ પગાર સુધારાની માંગ કરી શકાય છે. પરંતુ એવું ન થાય તો સરકાર ફિટમેન્ટ ફેક્ટર માત્ર 2.57 રાખ્યું છે. તે સમયે લાગુ કરેલા ફિટમેન્ટ ફેક્ટર કેન્દ્રીય કર્મચારી લઘુત્તમ પગાર 7,000 રૂપિયાને વધારીને 18,000 રૂપિયા કરી દીધો હતો. ત્યારબાદ ન્યૂનતમ પેન્શન મૂલ્ય 3500 રૂપિયા વધીને 9,000 રૂપિયા થઈ ગયું હતું. સાતમા પગાર પંચમાં લાગુ થયા બાદ કામ કરતા કર્મચારીઓનો મહત્તમ પગાર 2.50 લાખ પાર કરી ગયો હતો અને હવે તેમનું મહત્તમ પેન્શન 1.25 લાખ સુધી પહોંચી ગયું હતું અને કર્મચારીઓ હવે તે જરૂરિયાત મુજબ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવાની અપેક્ષા રાખવામાં આવે છે. તો મિત્રો, આ તે આજની મહત્વપૂર્ણ update. Thank you very much.